Bharuch જિલ્લાના જંબુસર ખાતે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ શરૂ કરાયું. કરોડો રૂપિયાના ખર્ચે નવનિર્મિત હોસ્પિટલમાં તમામ પ્રકારના રોગોનું નિરાકરણ થાય તે હેતુથી આ હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં જંબુસર, આમોદ, વાગરા તાલુકાના દર્દીઓને અહીં સારવાર મળી રહે અને દૂર દૂર સુધી સારવાર અર્થે ના જવું પડે તે હેતુથી આ હોસ્પિટલ નિર્માણ કરવામાં આવ્યું હતું. સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે આ હોસ્પિટલનું નિર્માણ કરાયું છે, પરંતુ બાળકોના નિષ્ણાંત ડૉક્ટર આ હોસ્પિટલમાં ન હોવાના કારણે બાળકોને દૂર દૂર સુધી સારવાર અર્થે જવું પડે છે, જે સારવાર મોંઘી પડે છે. તે હેતુથી લોકોની માંગ ઉઠી છે કે વહેલી તકે બાળકોના નિષ્ણાંત ડૉક્ટર અહીં મૂકવામાં આવે અને એ સુવિધા પણ શરૂ કરાય તેવી માંગ ઉઠી. શું કહી રહ્યા છે, નિહાળો.
મારું નામ મનોજભાઈ રમેશભાઈ આછિયા પટેલ છે. હું ગામ જંબુસરમાં રહું છું. અમે વારંવાર નાના છોકરાઓને અહીંયા હોસ્પિટલમાં લઈને આવીએ છીએ, પણ અહીંયા ડૉક્ટરશ્રી દ્વારા જાણકારી મળે છે કે ડૉક્ટર અહીંયા છે નથી, તો અમારે અમારા છોકરાઓને પ્રાઇવેટ દવાખાનામાં લઈ જવા પડે છે. જેથી અમારી સાહેબશ્રીને વિનંતી છે કે આ સરકારી હોસ્પિટલમાં બાળકો માટે ડૉક્ટર લાવે અને અમોને આનું નિરાકરણ મળે, જેથી અમારે બીજો ખર્ચો જે છે એ બચી જાય.
મારું નામ મલેક યાસીન કરીમ, ગામ ડાભા, તાલુકા જંબુસર, જિલ્લા ભરૂચ. હું જંબુસર રેફરલ હોસ્પિટલમાં છોકરાને લઈને આવેલો હતો. મારા છોકરાને દર મહિને બરોડા લઈને જવું પડે છે, તો જંબુસર ડૉક્ટર સાહેબને અમને રિક્વેસ્ટ કરી તો એવું કહેવા માંગે છે કે આ છોકરાઓના ડૉક્ટર નથી. હવે અમે માંગ કરીએ છીએ કે જંબુસર રેફરલ હોસ્પિટલમાં જલ્દ સે જલ્દ નાના છોકરાઓના ડૉક્ટર મળી આવે. અમે બરોડા જઈએ છીએ તો બે દિવસ બગડી જાય છે અમારા ભાડું. અમે માણસ ગરીબ છે. હવે અહીંયા છોકરાના ડૉક્ટર અમને જો મળતા હોય તો અમારે બરોડા બે દિવસ કામ ધંધો બગાડીને જવું ના પડે. તો સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ અમે કે જંબુસર રેફરલ હોસ્પિટલમાં વહેલી તકે છોકરાઓના ડૉક્ટર લેવામાં આવે.
હું ડૉક્ટર લોહાની, અધિક અધિક્ષક, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ. આજરોજ આ કાનમ એક્સપ્રેસના પ્રતિનિધિ દ્વારા અ, અમને અહીંના સ્ટાફિંગ બાબતે પૂછતા અહીંયા જે ટોટલ કન્સલ્ટન્ટની જગ્યાઓ છે એમાં ઓર્થોપેડિકની જગ્યા, બાળરોગ નિષ્ણાતની જગ્યા, ફિઝિશિયનની જગ્યા વગેરે જગ્યાઓ ખાલી છે. અમે અ, સરકારશ્રીમાં રજૂઆત કરી છે કે આ જગ્યાઓ ભરાય તો અત્રેના આજુબાજુના જે લોકો છે એમને આની સુવિધાનો, આ તજજ્ઞોનો લાભ મળી રહે અને જે દૂર દૂરથી દર્દીઓ આવે છે એના માટેની પરેશાની હલ થઈ શકે.
Subscribe now and press the bell icon. Never miss an update.